અન્ય સમાચાર ઉપર નજર કરીશું. સુરત કે જ્યાં બોગસ દસ્તાવેજોના આધારે હિન્દુ તરીકેની ખોટી ઓળખ ઊભી કરવાના આરોપમાં મહિલા સહિત બે લોકોની એસઓજીએ ધરપકડ કરી. નેપાળની સ્મિતિ, બંગાળનો સુલતાન બંને નોકરીની શોધમાં આવ્યા હતા સુરત. જો કે હિન્દુ વિસ્તારમાં ક્યાંક નોકરી ન મળતા અને રૂમ પણ ભાડે ન મળતો હોવાથી આખરે બંનેએ બનાવ્યા બોગસ આધાર કાર્ડ. આ બોગસ આધાર કાર્ડમાં બંને હિન્દુ નામ ધારણ કર્યું અને અલથાણામાં વસવાટ કરવા લાગ્યા. જો કે એસઓજીને માહિતી મળતા બંનેને દબોચી લીધા. દસ્તાવેજો તપાસતા બોગસ દસ્તાવેજ હોવાનું ખુલ્યું. પોલીસે બંનેની પૂછપરછ કરતા હિન્દુ વિસ્તારમાં નોકરી કે રૂમ ભાડે ન મળતા બોગસ દસ્તાવેજો બનાવ્યાની કબૂલાત કરી. પોલીસે બંનેના ચાર મોબાઈલ, ચાર બોગસ આધાર અને પેન કાર્ડ સહિત પંચોતેર હજારની મત્તા જપ્ત કરી છે. પોલીસે આ બોગસ દસ્તાવેજ બનાવનારા કોણ છે તે પણ તપાસ શરૂ કરી.
અમે એક ખાટુશ્યામ મંદિર અલથાણ વિસ્તારની અંદર બે ઈસમ એવા હતા કે જેની અમારી જોડે એક પ્રાથમિક બાતમી હતી, એના આધારે અમે એ લોકોને પકડ્યા હતા. જેઓ પોતાનું નામ સુલતાન ઉર્ફે સુનિલ મંડલ નામ ધારણ કર્યું હતું અને એક સ્મિતિ જે પોતાનું નામ સ્વાતિ પટેલ એવું નામ ધારણ કરેલું હતું. આ સુલતાન છે એણે પોતાનું નામ, પોતે મુસ્લિમ હોવા છતાં પોતાનું નામ સુનિલ મંડલ કરીને ધારણ કર્યું હતું. જ્યારે એની અમે પૂછપરછને એવું બધું કર્યું કે ભાઈ તમે આવું પોતાનું આધાર કાર્ડ અને પાન કાર્ડ આવું કેમ બનાવ્યું છે, તો એણે કીધું કે હું હિન્દુ એક હોટલની અંદર નોકરી કરું છું અને મને રેસિડન્સ હિન્દુ હોટલની અંદર મળી રહે એના માટે થઈ અને હિન્દુના વિસ્તારમાં હું રહી શકું એના કારણે મેં આવું પોતાનું આધાર કાર્ડ અને પાન કાર્ડ હિન્દુ બનાવ્યું હતું. જ્યારે આ સ્મિતિ પટેલ, સ્મિતિ કરીને જે છોકરી છે એ નેપાળની છે અને એના એણે પોતાનું નામ સ્વાતિ પટેલ, પોતે હિન્દુ જ છે પણ પોતાનું નામ એણે સ્વાતિ પટેલ તરીકે ધારણ કર્યું છે. એને નેપાળની અંદર એના ઘરવાળા જોડે કંઈક પ્રોબ્લેમ ચાલતા હતા એટલે એને ડિવોર્સ લીધા નથી, પણ પોતાની ઓળખને છુપાવવા માટે એ આ સુનિલની સાથે અહીંયા હિન્દુ વિસ્તારની અંદર રહેતી હતી અને આવી રીતે નામ ધારણ કરી અને બંને એકબીજા સાથે અહીંયા પોતાનો નોકરીને એવું મળી રહે એના માટેનું આ.